જય માતાજી બધાને, રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને હજી આપણે આજે બીજો દિવસ છે, આપણે આંબરડી છીએ અને બપોર પછી નીકળવાનું છે ઘરે. અને બધા નાસ્તા પાણી કરી લીધા. અને જો અમારા પારુબેન આવ્યા છે, પારુબેન નાસ્તો કરે છે. પારુબેન આવ્યા છે આટો મારવા, તૈયાર થવા.
હા.
તૈયાર થવાનું છે.
આમાં શ્રી હરિમાં 19 વર્ષ પૂરા છે ને 20મો બેઠું છે. એમાં પાર્ટી રાખી છે.
ઠીક છે, પાર્ટી રાખી છે એટલે બધાને જવાનું.
આપણે આ કેડીપી દવાખાનું રહ્યું ને બાજુમાં મોટું ફંક્શન છે.
ફંક્શન છે એટલે ફંક્શનમાં જવાનું છે ને, એટલે બેન તૈયાર થવા આવ્યા છે બેન પાસે.
બહુ મસ્ત આયોજન કર્યું.
અને જો આપણે પારુબેન લઈ આવ્યા છે પ્રસાદી ગઢડિયાથી મેલડીમાંની. જો, હા, આ છે હુકડી છે. હાલો, આપણે જાવી છીએ દુકાને અને અત્યારે ચુંદડી લેવાની છે, મોડિયા ચુંદડી આવી લેવાની છે. જસદણ ગયા હતા પણ ત્યાં કંઈ ગમી નહીં, એટલે અમારા ગામમાં લેવાની છે. બહુ મસ્ત મળી જશે ગામમાં. અત્યારે હાલ્યા જાય છીએ આપણે. આ આપણે જો ગામની શેરી છે, આ બાજુ અમારા જૂના મકાન. જો આ ગાડું છે ને એ સાઈડ અમારા જૂના મકાન હતા પહેલાં, અત્યારે રહે છીએ આપણે પ્લોટમાં. જો આપણે આ આંબરડીની શેરીયું છે, જો બજાર. વાગી ગયા છે 12 અને જો આ બધા બેહી ગયા છે. અમારા કામ્યા બેન જો સાયકલ હકાવે છે, એનું મોઢું જ થાય કાગડ્યું. જતો જતો આરાધ્યાની સાયકલ છે. હાલો નીચે ઉતરો. તારી છે?
મારે ઘરે સાયકલ.
એ આરાધ્યાની છે. અને અમે જો આ બાજુ બી આવ્યા છીએ. આ બાજુ બે રૂમ છે હામાં અને આ બાજુ આપણે બે રૂમ છે જો. એટલે આપણે આ સાઈડ બી આવ્યા છીએ. જો અહીંયા પંખો ચાલુ કર્યો છે ને આદુબેન અમારે રમે છે. ઓ શું તોફાન? તોફાન નહીં, કોણ તોફાન કરે છે? હા, કોને લોહી નીકળ્યું થાજે? હે ને નાકોડી ફૂટી હતી, નાકોડી ફૂટી દીદી ને. તો જો આ સાઈડ વાડિયું છે, જો આપણે જો. આ સાઈડ વાડી છે, જો તબેલો છે આ સાઈડ ને.
અહીંયા નહીં દેખાય છે ઢોર અંદર.
આ સાઈડ વાડીનો રસ્તો છે જો.
શીકુ એ બહુ આવ્યા છે હો, હજી કાચા છે શીકુ ને જામફળમાં. હાલો, જો આપણે બપોરા કરવા બેસી ગયા છીએ અને બપોરામાં શું બનાવ્યું છે? જો, આખી ડુંગળીનું શાક બનાવ્યું છે બપોરામાં, આખી ડુંગળીનું શાક અને ઉનાળાની સ્પેશિયલ વસ્તુ કેરીનો રસ ચિરાગભાઈ લઈ આવ્યા છે. આપણે પ્રમદી હાજે ખાધો હતો ને કા? મસ્ત હતો. આજે ઈ ત્યાંથી જ લેવો છો તો સારું, મસ્ત રસ આવે છે. કાંઈ હેમાંશી, હેમાંશી બહુ ભાવે છે.
આમ જો, આમ સ્પેશિયલ માણા કેરીના.
રસના અરાડી. જો તો ક્યાં બેઠી છે ખાવા. આ નકરો રસ જ પીશે કા? હજી પીવો છે ને? મોઢું જોતા આય આય લાય. ગતો ગતો એનો ખૂટી જાય ને એટલે અમારો રસ લેવા આવવાની છે. અમે નથી દેવાના, અમે પીધોય નથી આ. હાલો બધા બપોરા કરવા ને રસ પીવા ને કાકામિયા. રોટલી છે ઘઉંની, સાઈઝ છે ચાર. અને મારા પારૂ બેન જો મસ્ત રેડી થઈ ગયા છે. મનીષા બેને તૈયાર કરી દીધા છે. મેકઅપ ને મસ્ત વાળ સ્ટ્રેટ કર્યા અને ફંક્શન છે કંપનીમાં, એટલે બેન મસ્ત તૈયાર થઈ ગયા છે અને મનીષા બેને તૈયાર કર્યા છે.
નથી એટલી બધી.
અને હવે તૈયાર થાય છે, બાકી છે પહેરવાનું ડોકમાં અને હાથમાં ને એમ બધું. <laughs> એટલે બેન પછી કમ્પ્લીટ.
બુટી પહેરવાની, બુટી એમને
થઈ ગઈ પારું તૈયાર?
હા.
હાથમાં પહેરવાના.
હજી ઇયરિંગ્સ પહેરવાના બાકી છે.
<laughs> હા, હજી ઇયરિંગ્સ પહેરવાના છે, હાથમાં બંગડી પહેરવાની છે.
અહીંયા વોચ પહેરવાની છે હજી બાકી છે.
બાકી છે હજી. એ તો પહેરતા કાંઈ વાર ન લાગે ને. આમ તો તૈયાર થઈ ગઈ ને, માથું મસ્ત ઓળવું છે જો.
રેડી આમ તો ચેન બેન, ચેન રેડી છે ને?
હા, મસ્ત લાગે. આ સિમ્પલ જ સારું લાગે. આમ રાખ તો.
ઓલી પહેરો પછી ખબર પડે.
હા.
જો મારે પાસે આવો છે ને બુટી.
ક્યાં આવે છે?
સારું છે. હાલો, મસ્ત પારું બેન તૈયાર કર્યા. જો માથું કેવું વળવું છે બતાય તો. આ બાજુ. મસ્ત માથું વળવું છે જો, સિમ્પલ ને આમ વાળ સ્ટ્રેટ કર્યા છે એટલે બહુ મસ્ત લાગે છે. જો સરસ લાગે છે. મેકઅપ બહુ મસ્ત કર્યો છે અને વાળ સ્ટ્રેટ બહુ મસ્ત કર્યા છે. આમ ફરતો પાછો સરસ, સાદા સિમ્પલ ને લાગ્યું મસ્ત કા પારું? હા, માથું મસ્ત વળવું છે. જો આમ રાખતો હા, સરસ. આખું બંધ કર તો મેકઅપ તારો જોવા દે, કેવો મનીષા બેને કર્યો છે. ઓહો, સરસ, કાંઈ ન ઘટે જો મેકઅપમાં. કમેન્ટ કરજો કે મનીષા બેને કેવો મેકઅપ કર્યો છે. એકવાર આખું બંધ કરી દે એટલે ફોટો પાડી દે.
તમે થોડા થોડા, તમે થોડા થોડા મુખડા
હા, સરસ. આજ તો પારૂ બેન જ બધા જોવાના છે કે પારૂ બેન કેવા સરસ લાગે છે જો.
મારી બેન કરે જ છે ને મસ્ત તૈયાર એટલે જોઈએ.
હા, વિશાલ તો ઓળખી જ નથી એકવાર. હા હા
હેલો મેકઅપ કરો છો.
હા, કાજલ, કેવો મેકઅપ કર્યો છે? બરોબર છે ને?
મસ્ત.
કઈ ઘટતું નથી ને તો કહેજો.
કાંઈ આવડે હું દઈશ.
શું દેશે?
દેશે.
કઈ ઘટતું હોય એટલે શું ઘટતું હોય કે હાલો કે બુટી નથી આલી લાગતી, બીજી પહેરી લે છે એમ.
ના, હવે કાંઈ નથી કરતા નહીં ભાભી?
રેડી.
બુટી ઘટે છે એમ તો દેવી.
આજ તો કાજલે ઝાખા પડી ગયા હો તમે. જો પારું રૂપાળી લાગે કાજલ ભાઈ, જો પાસે રાખ લે, જો તો કોણ રૂપાળું લાગે છે આમાં? કાજલ ઝાખા પડી ગયા કે નહીં? તો પછી મેકઅપ એવો કર્યો છે મનીષા બેન.
અમારી ભાભી ઓરિજિનલ
મનીષા બેન ના.
આ જો અમારા મનીષા બેન છે મેકઅપ વાળા, કોઈને ઓર્ડર આપવો હોય તો કહી દેજો.
આ બેન.
હા હો, ઓર્ડર જેને આપવો હોય એ આવી જાજો.
હા હા, મસ્ત મેકઅપ કરી દેશે અને હેરસ્ટાઈલ ને બધું.
હા, આઈ શું.
મનીષા.
જો આવો મેકઅપ કર્યો છે, જો કેટલો મસ્ત મેકઅપ થયો છે.
Manisha beauty parlour.
આખું બંધ કરી દે, જો એકદમ પરફેક્ટ.
જો
હું
બુટી નો સા એમ નારી લાગશે.
એક આ ફૂટી હોત ને લઈને આવી હતી.
હા,
એવી પહેરવી હું તો.
તારો વિડીયો તો ફેમસ કરી દે મનીષાને. આ બેન ફેમસ કરી દે. આરાધ્યા, હાલ આવું હોય તો બરાબર જ. નથી કેવું, નથી કેવું, કાંઈ ને કાંઈ. ઠેકડા મારો, ઠેકડા.
ઠેકડા મારતા વિડીયો ઉતારે.
હાલો, હવે આપણે જાય છીએ ઘરે ને અત્યારે વાગી ગયા છે 6 અને ચિરાગભાઈ આવે છે મેકવા, કેમ કે આપણને કાંઈ વાહન મળે નહીં આ બાજુથી, એટલે ભાઈ આવે છે મેકવા. જો મારા કામયાબેન ઠેલો લઈને ઊભા રહી ગયા છે. કામયાબેન, રોકાવું નથી? રોકાવું નથી તારે? ક્યાં લગ્નમાં પાછા આવશો? કા સ્કૂલ ચાલુ હોય તો કેમ રોકાવું મામાને ઘરે? હાલો મમ્મી, જાવી છીએ અમે.
હા, આવજો.
હો હાલો, લગ્નમાં આવશું વહેલા.
વેલા આવી આવજો.
હા, હું રોકાવ કામ યાર મારા મમ્મી પાસે, મારા મમ્મી પાસે રોકાવશ.
વેલા આવી આવજો.
કેમ? હાલો જાઓ, મામા મૂકી જાય આ બેન, હું રોકાવ.
એ નહીં આજકાલ તો.
કાકા છે કહું છું હું રોકાવા, કામિયાને મૂકી આવ હેમાંશી.
હા. હા, એમ કરવી.
હા, એને બે નિશાળ ચાલુ છે ને, મારે થોડી નિશાળ ચાલુ છે.
હા, એ તો કામ રોટલી બનાવશે, એમાં શાક બનાવશે.
હા કા સિરાજ, હું નહીં થાવતી આરાધ્યાને અને હેમાંશીને કામિયાને મૂકીએ.
હા હાલો.
હા, મારે તો આ રોકાવવું પડે ને, મારે ક્યાં નિશાળ જવું છે?
કાકા મિયા કંઈક હાલો જાવીએ, વાતો ખાલી કરવી, કઈ રોકાય થોડું એટલું બધું. હાલો મમ્મી જાવી હો. એ મનીષા બેન આવજો. હા, લગ્નમાં ઓલું ફોટો કંઈક પાડવાના છે, ત્યાર પાછા આવવાનું થશે. આવશું, હજી ધક્કો છે પાછો એકવાર. હા હાલો, જો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે મનસી? 6 વાગી ગયા છે. અને આપણે જો ચિરાગભાઈ મૂકવા આવતા હતા પણ રસ્તામાં પડી ગયું પંચર, એટલે અત્યારે અહીં બેઠા છીએ અત્યારે. ને રાહુલ આવે છે. કેમ પંચર પડ્યું ખબર નહીં, કાંઈ કાંટો નથી કર્યો કે નથી ખીલી કાંઈ નહીં, એમને પંચર પડી ગયું છે. શું થયું ખબર નહીં. કાકા મિયા રોડ બહુ ગરમ થઈ ગયો છે એટલે. અને ચિરાગભાઈ ઠેઠ બાબરા મૂકવા આવતા હતા, હવે એને પપ્પાને ફોન કર્યો છે, આવે છે. ક્યાં ચિરાગો પંચર કરાવશે? કે છે ને બે અધવશ્ય છે.
ખંભાળા છે આમ નામ છે કરિયાણા, એટલે આપણે ખંભાળા બાજુ જવાનું.
હા, પાછા આમ તું કરિયાણા આવે તો પાછું તાર જાઉં ને ડબલ થઈ જાય. એટલે હવે ખંભાળા બાજુ જઈ અને પછી પંચર કરાવીને ભાઈ ઘરે વ્યા જશે. અને ઠેઠ બાબરા આવત મેં એકવાર, પણ હવે પંચર પડી ગયું એટલે હવે પાછું મોડું થઈ જાય. એટલે આવે છે રાહુલ તેડવા. તાર પપ્પા આવે છે ને તેડવા? કામિયાન વજન વધી ગયો તો કામિયા બેન નો વજન વધી ગયો ને
આનો વધી ગયો લા જાડીનો.
બે ને મૂકીને વયો જાવ. હાલો ચિરાગ આપણે. હા, અને જો વાહન
તારો વધી ગયો તારો.
કેવી જાહેર ઊભી છે, જો મસ્ત જાહેર ઊભી છે જો. હાલો જો ચિરાગ મામા ગયા ઘરે અને આપણે જો તાર પપ્પા આવી ગયા તેડવા. તાર પપ્પાને બોલાવવા પડ્યા તોય કામિયા હરખાઈ ગઈ બે દી પપ્પા ચેટી હતી ને એટલે. હા જોતો ખરા.
હાલો હાલો
મામા જો હાયલા જાય છે, પંચર કરાવવાનું છે, ઓલી સાઈડ છે. અને હાલો આપણે હવે ઘરે જાવીએ. અત્યારે થોડું મોડું થઈ ગયું, પાછું જવાનું છે મેલડીમાં જવાનું છે ને, તાવો છે ને
પપ્પા મારે આવવાનું છે.
તાવો છે. હાલો ઘરે જઈને પાછા કપડાં બપડા નાહી ધોઈને કપડાં બદલીને પછી જઈશું. હાલો
મેં નાઈ લીધું એટલે મારે કાંઈ નથી જવાનું.
આપણે આવી ગયા વડલી વાળામાં મેલડીમાં ધામ.
જય મેલડીમાં. આ બસ થઈ ગયો.
જીનું.